તો મારા વાલા મિત્રો, હવે આપણે ખેતરે જઈએ છે. કપાસમાં કેવો કપાસ છે, વરસાદ આવ્યો તો રાતના, તો પાણી કેટલું ભરાયું છે, તો ખેતરે જઈએ અને કપાસમાં જોઈએ અને પિન્ટુભાઈ નાનજીભાઈ શું કરે છે એ પણ જોતા આવીએ અને કપાસ નાખવાનું છે કે નથી નાખવાનું એ પણ જોતા આવીએ. તો ચાલો મારા વાલા મિત્રો, આપણે ખેતરે જઈએ. મારા વાલા મિત્રો, જો આપણો આવો કપાસ છે, વાહ, આ તો જો પાણી કેટલું ભરાયેલું છે અંદર. આપણો કપાસ છે. હવે સીધે સીધા આપણે આમ નીકળી જશું. પેલી બાજુ માણસો શું કામ કરે છે જોઈ લઈએ. ત્યાંથી સીધા સીધા નીકળી જઈશું. બહુ અંદર કીચડ છે, પાણી ભરેલું છે એટલા માટે તોય આપણે અહીંયાથી આમ સીધા નીકળી જઈશું. પિન્ટુ છે એ બાજુ જઈશું સીધે સીધા. તો આપણો કપાસ આવો છે, લાઈક કરો યાર. બાકી મારા વાલા મિત્રો, તમારો કેવો કપાસ છે એ બતાવજો. તમે કયો કપાસ વાવેલો છે? બધા તમે ખેડૂત જ હશો તો કપાસ તો વાવેલો જ હશે. જો આપણે આ નાનજીભાઈનો છોકરો છે, પાણીમાં એને રમવાની પણ ફૂલ મજા આવે છે. જો ખરપી હાથમાં લઈને ફરે છે. આ બાજુ પિન્ટુભાઈ છે, પિન્ટુભાઈ ખાતર નાખે છે ભીંડામાં, ગોવારમાં અને દૂધીમાં. દૂધીમાં નથી નાખતા. હવે ભાઈ ટગારું મૂકી દીધું છે અને હવે થાકી ગયા છે અને સિલ્વર ખાય છે. તો વધારની સિલ્વર હોય તો તમે એને આપવા આવજો ભાઈ, ચિંતામાં છે થોડો. આ આપણો ગોવાર છે. પિન્ટુભાઈ, આપણે કોઈ કંઈ કહેવા માંગતો હોય તો કીધે. ખાતર
નવરા હોય તો આવી તો ખાતર નાખો એમ.
નવ મિત્ર, મારા વાલા મિત્રો તમને કહે છે નવરા હોય તો આવો ખાતર નાખવા. બાકી પિન્ટુભાઈ તો થાકી ગયા છે ખાતર નાખીને. ગરમી, વરસાદનો મોસમ છે તો ગરમી ફૂલ છે.
ગરમી બરોબર છે.
હવે પિન્ટુભાઈ ચાલી પડ્યા છે દેશ ગમી, તો આપણે પણ એની પાછળ જ ચાલી પડ્યા છે. ક્યાં જાય છે જોવા જઈએ આપણે. નાનજીભાઈ આવે છે, એમને હું તમને મળાવું નાનજીભાઈને. નાનજીભાઈ શું કહે છે?
નાનજીભાઈ આવે જ છે પેલી બાજુથી બોટલ લઈને. આ જો પિન્ટુભાઈ હવે ખાતર નાખે છે અને આ નીચે ઢોરી પણ ઘણું નાખેલું છે. જો આ નાનજીભાઈ આવી ગયા છે. નાનજીભાઈ, તારે શું કરવાનું છે? હે નાનજીભાઈ, શું કરવાનું છે તારે?
શું કરવાનું છે? ખાતર નાખવાનું છે.
ખાતર જ નાખવાનું છે. તો બરોબર ખાતર નાખજો, કપાસ વહેલા વહેલા મોટા થઈ જાય. ભીંડા ને ગોવારિયા
આવી ગયેલું છે.
આવી ગયેલું છે. હું ભમરું તા કીધે ભમરું બધાને પૂછી જો આવ્યું કે નહીં આવ્યું એમ.
ભમરું.
કોઈ કોઈને આવ્યું?
ભમેડા હે અંદર એમ બોલ.
ભમેડો આવ્યો છે. હા નોનજી, તું શું કે?
શું ખબર?
તારે કંઈક તો કે, કંઈક બોલ, કંઈક મેસેજ આપ કોઈને, કંઈક આ પહોંચશે.
જોલા મને એમ છે કે નોંધી.
હા, આપણા વિડીયો વિડીયો લાઈક કરે એટલું જ કીધે કંઈક.
હા, એલું જ કરશે, લાઈક જ કરવાનું છે.
હા, એટલું કરશે.
નાખા કરવાનું છે.
હા, આ પિન્ટુભાઈ ખાતર તગારું ભરીને ચાલ્યા. આ નોનજીભાઈની વારી છે. આ નોનજીભાઈ પણ ડોલ ઉપાડી લીધી છે. હવે આપણે નોનજીભાઈ પાછળ પાછળ હેંડીએ, ખાતર નાખે તઈ.
હા, ખાતર નાખવા.
હવે હવે એમની પાછળ પાછળ હેંડીએ, કેવી રીતે ખાતર નાખે છે જોઈએ. પછી જોઈએ કેવું કામ કર્યું છે ખાતર કે નથી કર્યું. નાનજીભાઈ ડોલ લઈને હેંડી પડ્યા છે ખાતર નાખવા. આ લોકો કે છે વિડીયો બનાવવા આવ્યા છે કે અમને દોડવા આવ્યા છે કે એવું કે છે. કે શેઠ તો હેરાન કરે છે કે આપણે હેરાન તો ના કરીએ ને યાર. તો પિંટાભાઈ શું કે છે? આપણા ગોવારિયા છે, ગોવારિયામાં પણ ખાતર નાખે છે. આ નાનજીભાઈ છે. નાનજી, બીજું કશું કે કે નહીં કેતો?
કેવાનું છે ઈયર આવી કઈ દવા છોટા કે.
હા તો પૂછી લે, કઈ દેશે કઈ છોટવાની એમ.
દારૂ હારું સાજીએ પછી.
ભીંડાને ગોવાને દારૂ તો ના પીવડાવાય ને યાર.
તો મારા વાલા મિત્રો, જો આપણે આવા ભીંડા છે. પિન્ટુભાઈ ઘણી મહેનત કરે છે અને નાનજીભાઈ, આમ તો સારી એવી મહેનત છે એ લોકોની. ભીંડા ઘણા વધે છે, ભીંડા તો સારા થઈ ગયા છે. દસ પંદર દિવસમાં તો ભીંડા લાગશે એવું લાગે છે, પણ હવે ભગવાન જાણે.
સપોર્ટ મળે તો લાગશે.
હા, તમારો સપોર્ટ મળશે તો ભીંડા પણ લાગશે. હવે
હવે આ ધારે આવી ગયેલો છે હવે.
હવે આ ડારીઓ વટી જશે અને આમાં મગ પણ નાખેલા છે ખીચડી ખાવા માટે. આ જો ક્યાંક ક્યાંક કપાસ મરે છે તો છે, ઊંધાઈ આવી ગઈ છે કે ફૂગ આવી ગઈ છે ખબર નહીં. જો આવું થઈ ગયું છે, શું હશે તો જો કપાસ આખો મરી ગયો છે. ક્યાંક ક્યાંક કપાસના છોડવા સુકાઈ જાય છે આખા ઊભે ઊભા, તો એ શું પ્રોબ્લેમ હોય કાંઈ ખબર નથી પડતી. નાનજીભાઈ કહે છે ઊંધઈ આવી ગઈ છે, તો હવે આપણે ઊંધઈની દવા પાણીની અંદર નાખી દઈશું, પણ હમણાં તો વરસાદ છે એટલે કશું ન થાય, કેમ કે થોડુંક કોરું કાઢે તો કંઈક થાય. તો મારા વાલા મિત્રો, હવે આપણે ખેતરમાં પણ ફરી લીધું છે અને ગોવાર, ભીંડા, કપાસ બધું જોઈ લીધું છે. તો પિન્ટો અને નાનજીભાઈ પણ ઘણી મહેનત કરે છે, સારી એવું કામ કરે છે, મહેનતમાં કોઈ કમી નથી. તો એમને લાઈક કરજો ને સારા એવા માણસો છે અને એકદમ સરસ મહેનત કરે છે. તો મારા વાલા મિત્રો, અમારા આવા વિડીયા તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે ચાલો આવજો, નેક્સ્ટ વ્લોગમાં મળીશું. ત્યાં સુધી હવે આપણે થોડું ખેતરનું કામ કરી લઈએ પછી, કેમ કે વરસાદનો મોસમ છે તો જલ્દી જલ્દી કામ થઈ જાય તો સારું, નહીંતર પાછો વરસાદ આવી જશે. તો ચાલો આપણે ખેતરનું થોડું કામ કરી લઈએ. ત્યાં સુધી બધાને મારા મારા પરિવાર તરફથી બધાને જય માતાજી. મારી યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી.